ની હવે હોસ્પિટલમાં ઉંદરોના ધામાની હોસ્પિટલમાં વ્યક્તિ સારો થવા માટે આવે છે પરંતુ એક એવી હોસ્પિટલ છે જ્યાં દર્દી આવે તો સારો તો ન થયો ઉપરથી બીમાર થઈ ગયો દવા લેવા આવેલા દર્દીને જ્યારે દાખલ કરાયો તો રાત્રે હોસ્પિટલના ઉંદરોએ તેનો પગ કોરી ખાધો જુઓ ખખડી ગયેલી ને જ્યાં દર્દીઓ આવીને બીમાર થઈ જાય છે તેવી વિકસિત ગુજરાતની અવિકસિત હોસ્પિટલનો આ ખાસ અહેવાલ આ હોસ્પિટલમાં જતા પહેલા ચેતજો હોસ્પિટલમાં છે ઉંદરોનું સામ્રાજ્ય હોસ્પિટલમાં સાજા નહીં બીમાર થશો દર્દી સાજો થવા આવ્યો અને કરડી ગયા ઉંદર

અને જેને લઈને દર્દીઓ પારાવાર હાલાકી અનુભવી રહ્યા છે બહુ જ ઉંધેળાય જુરમ ઉંધેળા હવે તો લાઇન લાગે ઉંધેડાની સ્ટાફ શું કરે છે રાતે રાત્રે કહેજે સ્ટાફર સાત વાગ્યાથી લાઈન લાગી જાય ઉંધેડાની તો પણ ઉંધળો એકદમ એમ દવા મેળક ગમે તો પણ મહેલત તો ઊંચા થાય

શું માણસ કરે રાજા ફૂંકે ને એટલે આપણે ખબર ના પડે તાજુ લોહી નીકળી આમ બધું જોઈ લઈએ અહીંયા જ અહીં સિવિલ હોસ્પિટલ આ આણંદ હા બહુ જુલમ ઉંદર રાખે અને વાર વાર બહુ ઉંદર રાખે તો નીચે તો પગ મેલાઈ જ ના એવું થઈ ગયું રાખે બરોબર આપણે કહ્યું અમને કંઈક દવા નાખો એમ મરી જાય પછી જો બખું પડી છે તો પૂરો ઉંદર ઘડી જવાની ફરિયાદ બાદ પુરુષ વોર્ડમાં દાખલ તમામ દર્દીઓમાં ભય વ્યાપી ગયો છે દર્દીના સગાઓ રાત્રે ઉજાગરા કરીને પોતાના સ્વજનને ઉંદરથી બચાવી રહ્યા છે હોસ્પિટલમાં ઠેક ઠેકાણે ઉંદરોએ પોતાના દર બનાવી દીધા છે ઉંદર જ નહીં હોસ્પિટલમાં અનેક જગ્યાએ કબૂતરના માળા પણ જોવા મળી રહ્યા છે જેના કારણે હોસ્પિટલમાં અનેક જગ્યાએ ગંદકી જ ગંદકી જોવા મળી રહી છે સાફ સફાઈ તો સો ટકા થાય જ છે ચોવીસ બાય સાત અમારો સ્ટાફ કરે છે પરંતુ સંજોગો વરસાદ સો વર્ષ જૂની ગટર લાઈનો બી છે દર્દીઓનો ઘસારો પણ એટલો છે ને એના રિલેટિવ પણ અહીં આવતા હોય જેથી કરીને સામાન્ય ગંદકી રહેતી હોય એના લીધે પણ ઉંદર આવી શકે છે કઈ હોસ્પિટલનો મેડિકલ માફિયાનો રાજ હોય કે પછી કૌભાંડનો રાજ હોય તેવું તો સાંભળ્યું હશે પરંતુ એવું પહેલીવાર સાંભળવા મળ્યું છે કે હોસ્પિટલોમાં ઉંદરોનું સામ્રાજ્ય હોય